નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ધીમી ધારે વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર શહેરમાં ધીમી ધારે વરસાદ પડતા લોકોએ ઠંડકનો અહેસાસ કર્યો હતો. લાંબા વિરામ બાદ પડેલા ધીમી ધારે વરસાદના કારણે કાદવ કીચડ અને ખાડાઓમાં પાણી ભરાયા હતા, જેના કારણે વાહન વ્યવહારમાં ઘણી મુશ્કેલીઓનું લોકોએ વેઠવી પડી હતી. પાલિકાએ થોડા દિવસ અગાઉ ચક્કર ખત્રીકુવા વિસ્તારમાં રોડ ઉપર પડેલા ખાડાને પૂરવા માટે પુરાણ કર્યું હતું, જે વરસાદના કારણે ધોવાઈ જતા ફરીથી ખાડા જોવા મળ્યા હતા, જેને પાલિકાની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થવા પામ્યા છે. પડેલા ખાડાને સત્વરે પૂરવા શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. રહીશોના જણાવ્યા પ્રમાણે શહેરમાં ખત્રીકુવા, ચક્કર, મમનવાડા, કસાઈવાડા, બ્રહ્માણી માતાના મંદિરથી કોર્ટ તરફ જવાના રોડ ઉપર, શાક માર્કેટ રોડ ઉપર ખાડાઓ વરસાદના કારણે ખુલી ગયા છે. જ્યારે ટીબી વિસ્તારમાં મણિપુરા રોડ પર આવેલ અંબર સોસાયટીની આસપાસ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા જવા.